નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat First, સાથે હું છું અમિતા. સૌથી મહત્વપૂર્ણ અને મોટા સમાચાર જે મળી રહ્યા છે, આંતરરાષ્ટ્રીય સમાચાર, બઝર વાગ્યું છે. એક એવી આંતરરાષ્ટ્રીય ઘટના, મિડલ ઈસ્ટમાં સતત તણાવ વધી રહ્યો છે. હવે અમેરિકી સૈન્ય ઠેકાણાઓ પર હુમલો કરવામાં આવ્યો. સીરિયામાં અમેરિકન સેનાએ નિશાન બનાવવામાં આવી છે. ઈરાકમાંથી રોકેટ હુમલો કરવામાં આવ્યો. અમેરિકન એર સ્ટ્રાઇકના બદલામાં પલટવાર કરવામાં આવ્યો. જુમ્મારમાંથી પાંચ રોકેટ છોડવામાં આવ્યા હતા. આતંકી સમૂહે આ હુમલો કર્યાની આશંકા વ્યક્ત કરવામાં આવી છે. સીરિયામાં અમેરિકન સેનાને ટાર્ગેટ કરવામાં આવી, તેના પર રોકેટ હુમલો કરવામાં આવ્યો છે. ઈરાકમાંથી આ રોકેટ હુમલો થયો છે અને માનવામાં આવી રહ્યું છે કે આતંકી સમૂહે આ હુમલો કર્યો હોઈ શકે. જોકે હજુ સુધી કોઈ પણ આતંકી સમૂહે આ અંગે જવાબદારી નથી લીધી. અમેરિકન એર સ્ટ્રાઇકના બદલામાં આ હુમલો કરવામાં આવ્યો હોવાની જાણકારી સામે આવી રહી છે. જુમારમાંથી પાંચ રોકેટ લોન્ચ કરવામાં આવ્યા. અમારી સાથે જોડાઈ ગયા છે અમારા સહયોગી વિજયકુમાર દેસાઈ. વિજય, આજે હુમલો કરવામાં આવ્યો છે, અમેરિકન સૈન્યને ટાર્ગેટ કરવામાં આવ્યું છે અને માનવામાં આવી રહ્યું છે કે અમેરિકાને જ આ જવાબ છે. શું અપડેટ મળી રહ્યા છે આ અંગે અને વધુ કેટલી જાણકારી મળી છે? કેટલા લોકોના મોતની કે કેઝ્યુઅલ્ટીની કોઈ જાણકારી?
બિલકુલ અમિતા, હજુ સુધી મૃત્યુઆંક અંગે અંગે કોઈ સ્પષ્ટતા નથી, પરંતુ મિડલ ઇસ્ટની અંદર સતત તણાવ છે તે વધી રહ્યો છે, કારણ કે જે પ્રમાણે ઇઝરાયેલને ઈરાન વચ્ચે જે પ્રમાણેની અત્યારે તણાવ ચાલી રહ્યો છે તે બધા વચ્ચે સૌથી જે આ હુમલાનું જે કેન્દ્ર બનતું જાય છે તે છે સિરિયા. સિરિયાની અંદર જ્યારે પહેલી એપ્રિલે દમિશ્કની અંદર જ્યારે ઈરાનના જે દૂતાવાસ પર હુમલો કરાયો ઇઝરાયલ દ્વારા, ત્યારબાદ વળતો પ્રહાર થયો અને એને એની સામે પણ પલટવાર થયો અને ત્યારબાદથી જે સતત તણાવ વધી રહ્યો છે. પરંતુ હવે પરિસ્થિતિ એ થઈ છે કે હવે ઈરાકમાંથી જે મુજાહિર શહેર છે ત્યાંથી સિરિયાની અંદર જે અમેરિકાના જે સૈન્ય ઠેકાણાઓ આવેલા છે ત્યાં પાંચ જેટલી રોકેટ છોડવામાં આવી હોવાના અહેવાલ મળ્યા છે ને તેને કારણે હાલમાં ફરીથી જે તંગદિલી ભર્યો માહોલ છે તે જોવા મળી રહ્યો છે. પરંતુ અહીંયા એ પણ સ્પષ્ટ થાય છે કે હજુ સુધી આ હુમલો કોણે કર્યો તેની કોઈ જવાબદારી લેવા તૈયાર નથી થતું. ના તો હજી સુધી હિઝબુલ્લાએ કોઈ પણ પ્રકારનો ક્લેમ કર્યો છે કે હુમલો તેમના દ્વારા કરવામાં આવ્યો છે, પરંતુ વાસ્તવિક સ્થિતિ એ છે કે જે પ્રમાણે ગઈકાલે ઈરાકના જે પીએમ છે તેમણે બાઇડન સાથે મુલાકાત કરી હતી અને એક મુલાકાતના એક દિવસ બાદ આ પ્રકારે ઈરાકની ધરતી પરથી હુમલો થવો તે પણ ક્યાંક ઘણા બધા સંકેત સૂચવી જાય છે કે આ કયા પ્રકારના આતંકી સંગઠનો છે તે આ જે તણાવ છે તેને વધારવામાં લાગેલા છે. પરંતુ આની પાછળ બિલકુલ છે તે આતંકી સંગઠનો જવાબદાર છે. જો કે હાલમાં અમેરિકા દ્વારા કોઈ પણ પ્રકારની ટિપ્પણી કરવામાં નથી આવી કે આ સૈન્ય પાછળ, આ હુમલા પાછળ કોનો હાથ છે, પરંતુ જે પ્રમાણે જે અહેવાલો મળી રહ્યા છે આંતરરાષ્ટ્રીય મીડિયાના હવાલેથી, તેમાં જો કોઈ અધિકારીને ટાંકીને જે જણાવ્યું છે તેમાં સ્પષ્ટ તેમણે કહ્યું છે કે આ હુમલો કરવાનું પાછળ છે તે અમેરિકાએ કરેલી એર સ્ટ્રાઇક છે. અમેરિકાના કોઈ સૈન્ય વિમાન, લડાકુ વિમાન વિમાન દ્વારા છે તે આ વિસ્તારની અંદર એર સ્ટ્રાઇક કરવામાં આવી હતી ને તેના બદલામાં આ પ્રકારે રોકેટ મારો કરાયો હોવાનો દાવો કરવામાં આવી રહ્યો છે. પરંતુ કોણે કર્યો છે તેને લઈને હજુ સુધી કોઈ સ્પષ્ટતા થઈ નથી. પરંતુ હાલનો જે માહોલ મિડલ ઇસ્ટના દેશોમાં જે જોવા મળી રહ્યો છે અમિતા, ક્યાંક ને ક્યાંક તણાવભરી પરિસ્થિતિ છે ને આગામી સમયમાં કયા પ્રકારનું રૂપ લે છે તે પણ હજુ સુધી કંઈ સ્પષ્ટ થતું નથી. એટલે જોવું રહ્યું કે હવે આ પ્રકારના હુમલાઓ કેટલા વધે છે, શું અમેરિકા ઈરાન આ રીતે પલટવાર કરે છે કે કેમ, તેને લઈને પણ સૌ કોઈની અત્યારે નજર જોવા મળી રહી છે.
બિલકુલ, આભાર આપનો જાણકારી આપવા માટે. તો આતંકી સમૂહ દ્વારા જ આ હુમલો કરવામાં આવ્યો હોઈ શકે એવા ક્યાસ લગાવવામાં આવી રહ્યા છે. જે રીતે બે દેશના વડા હજુ મુલાકાત જ થાય છે અને ત્યારબાદ તુરંત આ હુમલો કરવામાં આવ્યો છે. યુપી.